ધરતીપુત્રોની વ્હારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા. જૂનાગઢમાં ખેડૂતો સાથે મુખ્યમંત્રીએ મુલાકાત કરી. સીએમ ભૂપેન્દ્રભાઈએ ખેતરોમાં જઈને નિરીક્ષણ કર્યું. માવઠાથી થયેલ પાક નુકસાનીનો તાગ મેળવ્યો. ખેડૂતો સાથે સંવાદ કરી ખેડૂતોની સંવેદનાને જાણી. મંત્રી અર્જુનભાઈ, પ્રદ્યુમનભાઈ વાજા હાજર રહ્યા. છેલ્લા પંદર દિવસથી રાજ્યમાં માવઠાની સ્થિતિ છે. માવઠાથી ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે.
મુલાકાત મુખ્યમંત્રી સાહેબે લીધી છે અને અમારા ગામમાં માવઠાને કારણે, કમોસમી વરસાદને કારણે મગફળીના પાકને એંસી થી નેવું ટકા નુકસાન છે. ફૂગ ચડી ગઈ છે, ખેતરમાં પાણી ભરાઈ ગયાને કારણે મગફળીમાં બહુ મોટું નુકસાન છે અને અમારી સરકાર પાસે વળતરની માંગણી છે અને સાહેબે એમને સાંભળ્યા છે.
કેવું કેવી નુકસાની છે?
એવી
એક ખાંડીએ કેટલું નુકસાની?
ખાંડી જેવું અમારું ઉત્પાદન થાય છે, પણ આ ખાંડી હવે વાવવા જેવું રહ્યું જ નથી. આવતા વર્ષે આ પાક વાવવા જેવો રહ્યો નથી, એટલે એંસી ટકા જેવી નુકસાની છે.
તમારા ખેતરની મુલાકાત લીધી?
ખેતરની મુલાકાત લીધી સાહેબ.
અત્યારે જે કઈ સમયે અત્યારે મુખ્યમંત્રી સાહેબે જે આ જુથના સર્વે નંબર પર સર્વે કરી અને જે કઈ સર્વે કર્યું છે તેમાં થોડુંક એને ધ્યાનમાં આવ્યું છે કે ભાઈ ખેડૂતને આ વર્ષે કમોસમી વરસાદની હિસાબે સારું એવું નુકસાન થયું છે એંસી નેવું ટકા. તેના માટે અમે પણ મુખ્યમંત્રી પાસે અપેક્ષા રાખીએ છીએ કે અત્યારે જે કાંઈ નુકસાનીના વળતર પેટે અમને પેલું અમારું જે કાંઈ સહકારી જે કાંઈ છે ત્રણ લાખ રૂપિયાની લેણું પાક ધિરાણ એ માફ કરે એવી અમે મુખ્યમંત્રી પાસે અપેક્ષા રાખીએ છીએ.
બીજું શું
અને બીજું અત્યારે જે અત્યારે અમારે જે વરસાદ થયો કમોસમી એની હિસાબે શિયાળુ પાક પણ અત્યારે લેટ થશે, એના માટે પણ છે ને કોઈ પણ સંજોગે આમાં.